Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજના દિવસની શરૂઆત પણ પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, છેવટે તમે સર્વ એક મનના, બીજાના સુખ દુઃખમાં ભાગ લેનારા, ભાઈઓ પર પ્રીતિ રાખનારા, કરુણાળુ તથા નમ્ર થાઓ. ભૂંડાઈને બદલે ભૂંડાઈ ને નિંદાને બદલે નિંદા ન કરો, પણ તેથી ઉલટું આશીર્વાદ આપો, કેમ કે તમે આશીર્વાદના વારસ થાઓ એ માટે તમને તેડવામાં આવ્યા છે. પિતરનો પહેલો પત્ર, તેનો ત્રીજો અધ્યાય, 8મી અને 9મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સ્તુત્ય નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. ઉપરોક્ત એક જ કલમમાં જો કે ઘણું બધું આપ્યું છે, ઘણું બધું સમજી શકાય, ઘણું બધું શીખી શકાય, કિંતુ તત્ક્ષણ જે વાંચતા જ ઉડીને આપણી આંખોએ વળગે અથવા તો દેખાય એવી મુખ્ય 7 બાબત તથા આપણ સર્વને કે જેઓ ખ્રિસ્તના તરીકે અને વિશ્વાસુ તરીકે પોતાને ઓળખાવીએ છીએ તેઓને કરવા અથવા અનુસરવા માટે જે કહેવામાં આવી છે અને એની સાથે સાથે એ માટેનું કારણ તથા હેતુ પણ ત્યાં સ્પષ્ટ કરવામાં આવ્યો છે. સંક્ષિપ્તમાં જોઈએ. પહેલી બાબત, તમે એક મનના થાવ, કારણ આપણામાં મનભેદ છે, મતભેદ છે, આપણે એકબીજાથી અંતર રાખીએ છીએ કારણ કે મન મળતા નથી. બીજી બાબત, બીજાના સુખ દુઃખમાં ભાગ લો. પહેલાંના સમયમાં, આપણા બાપ દાદાના સમયમાં આ હતું અને હાલ પણ ક્યાંક ક્યાંક છે પ્રભુની કૃપાથી, પણ હવે ધીમે ધીમે માણસ પોતા પૂરતો સીમિત થઈ રહ્યો છે, મર્યાદિત થઈ રહ્યો છે. વર્તુળ અથવા તો કુંડાળું બહુ સંકોચાવા લાગ્યું છે. ત્રીજી બાબત, ભાઈઓ પર પ્રીતિ રાખો. ફક્ત પોતાના જ ભાઈ પર નહીં, પણ પ્રભુમાં સૌ ભાઈઓ છીએ એ સૌ પર પ્રીતિ રાખો. ચોથી બાબત, કરુણાળુ થાઓ. કરુણાના સાગરના આપણે બાળકો છીએ. કેવી કરુણા કરી.
કિંતુ આપણામાં કરુણાનો અભાવ છે. પાંચમી બાબત, નમ્ર થાઓ. નમ્રતાનો પાઠ ભણાવવા પ્રભુ ઈસુએ શિષ્યોના પગ ધોયા, કારણ કે આગળ જે ચર્ચા ચાલતી હતી એના વિશે આપ પરિચિત છો જ. તો એ નમ્રતાનો પાઠ ભણાવવા પ્રભુ ઈસુ ખ્રિસ્તે શિષ્યોના પગ ધોયા, કારણ કે આપણે એકબીજાના પગ ધોવા નહીં, પગ ખેંચવામાં વ્યસ્ત છીએ. છઠ્ઠી બાબત, ભૂંડાઈને બદલે ભૂંડાઈ અને નિંદાને બદલે નિંદા ન કરો, કારણ કે આપણે ભૂંડાઈ અને નિંદા સિવાય બીજું કંઈ કરતા જ નથી. સાતમી બાબત, આશીર્વાદ આપો, કારણ કે આપણે નાની નાની વાતે મુખથી બીજાઓને માટે પ્રતિક્ષણ પ્રતિદિન નકરો સાપ જ ઉચ્ચારીએ છીએ. શા માટે એમ કહેવામાં આવ્યું? શા માટે કહેવાની જરૂર પડી? શા માટે આપણને એમ કરવાની સલાહ કે સૂચન કરવામાં આવ્યું? કારણ આપણે એમ કરતા નથી, મળેલી સલાહને ગણકારતા નથી ને તેને અવગણીને તેની વિરુદ્ધ જ કરીએ છીએ અથવા તો જઈએ છીએ. તો હેતુ શું છે? હેતુ સ્પષ્ટ છે. તમે આશીર્વાદના વારસ થાઓ એ માટે તમને તેડવામાં આવ્યા છે. હવે બહુ જ પ્રામાણિકતાથી ઈશ્વર પિતાની બીક રાખી પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્યો તરીકે તેમને અનુસરી પવિત્ર આત્માના પ્રકાશમાં આત્મમંથન, આત્મતપાસ, સ્વનિરીક્ષણ કરતા જુઓ, આ સાત બાબતોમાંથી હું શું કરું છું? મારો વારસો ક્યાં? મારા જીવનનો હેતુ અથવા તો તેડું ક્યાં? બિલકુલ ઊંધું, વિપરીત અને ઉલટું ચિત્ર જોવા મળશે. એક મનના આપણે છે જ નહીં, બીજાના ફક્ત સુખમાં ભાગ લઈ દુઃખમાં ભાગી જનારા, પલાયનવાદ, ભાઈ પર પ્રીતિને બદલે દ્વેષ કરનારા, કરુણા અને નમ્રતાનો આપણામાં છાંટો નથી, ભૂંડાઈને બદલે નકરી ભૂંડાઈ, નિંદાને બદલે ભારો ભાર નિંદા, આશીર્વાદને બદલે શાપ દેનારા. આપણું આત્મમંથન અથવા તો સ્વતપાસ અથવા તો આત્મતપાસ એ અરીસો બતાવશે, જેમાં જોવાથી આપણે પોતે છળી ઉઠીશું, ગભરાઈ જઈશું, બી જઈશું. પણ એ જ હકીકત અથવા તો વાસ્તવિકતા છે જે સત્ય છે, અને તે આમ જોતા આપણને આશીર્વાદના નહીં પણ સાપના વારસ બનાવશે અથવા તો બતાવશે, અને આપણે એ છીએ, એમાં કોઈ જ બેમત નથી. શું આપણને એ માટે તેડવામાં આવ્યા છે? ના, આપણે આશીર્વાદના વારસ છીએ અને આશીર્વાદના વારસ બની ઘણાયના માટે આશીર્વાદનું કારણ અથવા તો નિમિત્ત બનીએ. બીજાને આશીર્વાદ જ આપીએ, આશીર્વાદ જ આપીએ, સાપ નહીં. એ માટે આપણને તેડવામાં આવ્યા છે અને આપણે એ તેડાને તથા હેતુને લક્ષ્યમાં રાખીને ચાલીએ. પ્રભુ, સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, જે હેતુસર તમે અમને મોકલ્યા છે ને જે કરવા માટે તમે અમને કહ્યું છે એ મુજબ બનવા અને બની રહી અમે કોઈ એકના માટે પણ ઠોકરરૂપ નહીં, પણ ઘણાયને માટે આશીર્વાદનું કારણ બની આશીર્વાદના વારસ થઈએ માટે કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.